ત્યાં આગળ ઇતિહાસ એવો છે કે પાંચસો વર્ષ જૂના અહીંયા જ્યારે પાંડવો આવેલા ને ત્યારે આ લોકોએ ગુપ્ત વેશમાં રહ્યા ત્યારે એની સ્થાપના કરેલી છે.
જેમ રામેશ્વરમાં બે જ્યોતિર્લિંગ છે એવું સ્વયંભૂ બે જ્યોતિર્લિંગવાળું મંદિર બનેલું છે. પછી અહીંયા અમારે પુરાના અવશેષો છે પાર્વતી માતાના, ગણપતિ દાદાના.
કે છ છ મહિના બોખરામાં રહેતા અને બહાર આવતા, વાઘનું સ્વરૂપ લેતા.
વડીલોનું કહેવું છે કે અહીંયા હજારો વર્ષની એક લિપિ ભાષામાં લખેલી છે, એ હજારો વર્ષ પુરાણી છે.
અમારા ગામમાં પર્વતોમાંથી આ શિવલિંગ મળી આવેલા છે.
બનાસકાંઠામાં પાલનપુરથી પંદર કિલોમીટરના અંતરે આવેલું બાદરપુરા ગામનું હરગંગેશ્વર મહાદેવ મંદિર અતિ પૌરાણિક મંદિર છે. લોકવાયકા મુજબ ભારતના તમિલનાડુમાં માત્ર બે શિવલિંગવાળું મંદિર આવેલું છે. ત્યારબાદ બનાસકાંઠાના બાદરપુરા ગામે આ બે શિવલિંગવાળું મંદિર આવેલું છે, જ્યાં લોકો આ મંદિર પ્રત્યે ખૂબ જ શ્રદ્ધા ધરાવે છે અને મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા માટે આવતા હોય છે. પાલનપુર તાલુકાના બાદરપુરા ગામે હરગંગેશ્વર મહાદેવનું અતિ પૌરાણિક મંદિર આવેલું છે. વર્ષો જૂના આ મંદિરે લોકોને ખૂબ જ શ્રદ્ધા છે અને આ મંદિરની એક વિશેષતા છે કે ત્યાં સ્વયંભૂ બે શિવલિંગ પ્રકટ થયેલા છે અને વર્ષોથી આ બંને શિવલિંગની અહીંયા પૂજા થાય છે. પર્વતોની ગિરિમાળાઓ વચ્ચે આવેલું આ હરગંગેશ્વર મહાદેવનું મંદિર છે, જેમાં લોકો ખૂબ જ શ્રદ્ધા ધરાવે છે. આ મંદિરમાં ભક્તો દ્વારા દર્શન કરવા માટે આવતા હોય છે અને મહત્વની વાત એ છે કે બાદરપુરા ગ્રામ્યજનો દ્વારા લગ્ન પ્રસંગ હોય કે કોઈ ધાર્મિક પ્રસંગ હોય કે કોઈ પણ પ્રસંગ યોજવાનો હોય ત્યારે પહેલી કંકોત્રી મહાદેવના મંદિરે ચઢાડવામાં આવે છે અને દરેક પ્રસંગ હરગંગેશ્વર મહાદેવ શાંતિથી પાર પાડે છે. લોકો આ મંદિરે અનેક માનતાઓ માને છે અને માનતાઓ પૂરી થતાં આ મંદિરમાં ગોળનો પ્રસાદ ચઢાડવામાં આવે છે.
પાલનપુરથી દસ કિલોમીટર દૂર ભૂતેડી ગામમાં ડબલ બે શિવલિંગવાળું એક રામેશ્વરમ પછીનું એક એવું જોવાલાયક અને એક મહાન એવી જગ્યા અહીંયા અમારા ભૂતેડી ગામમાં આવેલું છે શિવાલય. ત્યાં આગળ ઇતિહાસ એવો છે કે પાંચસો વર્ષ જૂના અહીંયા જ્યારે પાંડવો આવેલા ને ત્યારે આ લોકોએ ગુપ્ત વેશમાં રહ્યા ત્યારે એની સ્થાપના કરેલી છે. બાલારામ અને મુક્તેશ્વર પછીના ત્રીજી એવી જગ્યા છે કે જ્યાં અમારે પાંડવોએ તપ કરેલું છે. અને અહીંયા વરસાદની મોસમમાં શ્રાવણ મહિનામાં સ્વયંભૂ ત્રિશૂળ ખોલે છે અમારે અહીંયા આગળ વરસાદ ના પડે. એક એક ચમત્કારિક જગ્યા કહી શકો તો એક અમારે એવું એક અહીંયાનું એક કે એક માધ્યમ છે. અને અહીંયા અમારે ગોળનો પ્રસાદ ચડે છે.
અને કહેવું કે અહીંયા અમારે શું છે, ગમે તે કોઈ જેનો દીકરા ના હોય યા કોઈને માનતા કરતા હોય, કોઈ બીમારી હોય યા કોઈ કાનમાં રસી આવતી હોય, આ કોઈ બી જાતની બીમારી હોય એના માટે ગોળનો પ્રસાદ માનવામાં આવે છે. અને ઘણા બધાની દીકરા પણ આપે છે. અને ઘણા બધા એવા છે કે જે બીમારી જો ડૉક્ટરે ના પાડે એવી બીમારીઓ અહીંયા અમારે ત્યાં ગોળના પ્રસાદથી આ એમ કે એવી આસ્થાથી આ લોકોની સેવા છે અને ભગવાન એમનું કામ કરે છે. અને ઘણા બધા હોય અમારા હયાત કિસ્સા બી છે અહીંયા. અને બીજું કે અહીંયા અમારે શ્રાવણ મહિનામાં દર સોમવારે મેળો લાગે છે, પબ્લિકનો સ્કૂલો આવે છે, બહારની પબ્લિક દર્શન માટે આવે છે. અહીંયા અમે જમવાની આ તે બધી વ્યવસ્થા રાખીએ છીએ. જે બને અમારા ગામ લોકો બી બહુ સપોર્ટ કરે છે. અને એક આ ભૂતેડી ગામનું એમ કે સારો એવો આ લોકો મદદથી અમારે એક મોટું સેવાનું કેન્દ્ર થાય એવું છે. એક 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 ધાર્મિક સ્થળનો વિકાસ થાય એવો અમારો ગામ લોકોનો બી આશા છે. એક ગોસ્વામી રવિન્દ્રગીરીજી મહંત તરીકે હું આપને આહવાન કરું છું કે અમારા દર્શન કરવા આવે.
બાદરપુરા ગામે આવેલા અતિ પૌરાણિક મંદિરમાં બે શિવલિંગ આવેલા છે, જેમાં સ્થાનિક લોકોનું કહેવું છે કે તમિલનાડુના એક મંદિર એવું આવેલું છે જ્યાં બે શિવલિંગ છે. ત્યારબાદ બાદરપુરા ગામે આવેલા હરગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે સ્વયંભૂ બે શિવલિંગ આવેલા છે. વર્ષો પહેલા આ મંદિર નજીક પર્વતોમાં શિકાર કરવા માટે રાજાઓ આવતા હતા, પરંતુ મંદિર આજુબાજુના વિસ્તારમાં કોઈ જગ્યાએ રાજા શિકાર કરી શકતા ન હતા. એટલો આ ભોલેનાથનો આ જગ્યા ઉપર પ્રભાવ હતો. પર્વતોની ગિરિમાળાઓમાં વિરાજમાન ભગવાન ભોળેનાથની કૃપા છે અને કોઈ દિવસ ગ્રામ્યજનો માથે કોઈ આફત આવી નથી. દરેક ગ્રામ્યજનો ભગવાનની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી રહ્યા છે.
ભૂતેડી બાદુપુરા ગામમાં ભગવાન ભોલેનાથનું મંદિર આવેલું છે. વર્ષો પુરાણું મંદિર છે, જૂનું મંદિર છે, પાંડવો વખતની વાત થાય એવું છે. અહીંયા લોકોને માનતા કરવા આવે છે, કોઈને કોઈ છોકરાની કે બાધા બીજી રાખે છે અને ભગવાને બાળકે આલે છે અને સારી રીતે વિકસિત થયું છે મંદિર. અને અહીંયા પહેલાં જોગી એવા વાત થાય છે લોકોની વાણીમાં કે છ છ મહિના બોખરામાં રહેતા અને બહાર આવતા, વાઘનું સ્વરૂપ લેતા, એવું લોકો બધા માનતા કહે છે. એટલે આ મંદિર સારામાં સારું છે અને હાલ વિકસિત થઈ ગયું છે. લોકોને હાલ એના પ્રત્યે ખૂબ ભાવના છે અને ખૂબ જાગૃત છે. પોપટલાલ મેવાડા.
ભૂતેડી બાદરપુરા ગામે એક ઐતિહાસિક પુરાણું મહાદેવનું મંદિર આવેલું છે. એની મહત્વતા એ છે કે જેમ રામેશ્વરમાં બે જ્યોતિર્લિંગ છે એવું સ્વયંભૂ બે જ્યોતિર્લિંગવાળું મંદિર બનેલું છે. પછી અહીંયા અમારે પુરાના અવશેષો છે પાર્વતી માતાના, ગણપતિ દાદાના, નંદી પોઠિયાજીના, અને એમના ઉપર લિપિ ભાષામાં લખેલી છે કઈ સાલ છે, શું છે, કોઈ હજી ઉલ્લેખ કરી બતાવ્યો નથી.
પાલનપુર તાલુકાના ભૂતેડી બાદુપુરા ગામે એક પર્વતીય ગિરિમાળાઓમાં એક બે શિવલિંગ ધરાવતું મહાદેવનું મંદિર આવેલું છે. આ મહાદેવની ખાસિયત એવી છે કે અહીંયા પુરાણું અને ઐતિહાસિક ખૂબ જ જૂનું મંદિર છે. વડીલોનું કહેવું છે કે અહીંયા હજારો વર્ષની એક લિપિ ભાષામાં લખેલી છે, એ હજારો વર્ષ પુરાણી છે અને પાંડવો વખતની સ્થાપના થઈ હોય એવું કહેવામાં આવે છે. અને આ મંદિરની મંદિરની આસ્થા પણ સાથે જોડાયેલું છે, એટલે લોકો માનતા પણ રાખતા હોય છે. કેટલાકને પુત્ર પુત્ર પ્રાપ્તિ માટે ચાલતા આવીને ગોળની માનતા રાખતા હોય છે. એવા કેટલાક પચીસથી ત્રીસ લોકોને પણ એવા પતિ પત્નીઓને એમને પુત્ર પ્રાપ્તિ પણ કર્યા હોય છે. દસ દસ વર્ષ પછી પણ પુત્ર પ્રાપ્તિ થયા હોય છે. ગામમાં ઘણા ક્યારેક પણ રોગચાળો આવે, પશુઓમાં રોગચાળો આવે ત્યારે ગામ લોકો ભેગા મળી અને ગોળની માનતા રાખી અને એમની આસ્થા તરીકે પૂજા કરતા હોય છે, ત્યારે એ પણ રોગચાળો બંધ થઈ જતો હોય છે. અને ક્યારેક કોરોના વખતે પણ ગામ લોકો અહીંયાને ગોળની માનતા માની હતી, એના પછી ગામમાં કોરોનાનો પણ ભય એકદમ દૂર થઈ ગયો હતો અને લોકોના બીમારી પણ ઘણી બધી ઓછી ગામમાં મુક્ત થઈ ગઈ હતી. એટલે અહીંયા આસ્થાનું એક કેન્દ્ર છે અને શ્રાવણ માસમાં અહીંયા દૂર દૂરથી લોકો દર્શન કરવા આવે છે. આજુબાજુના લગભગ દસથી પંદર લોકો અને પાલનપુરથી પણ બે શિવલિંગ છે, એટલે પૂજા કરવા પણ લોકો શ્રાવણ મહિનામાં અહીંયા આસ્થાને લઈને વધારે લોકો આવતા હોય છે. અને સોમવારે દર સોમવારે મેળા જેવું પણ અહીંયા માહોલ દેખાય છે. હા, અને રામેશ્વરમાં પણ બે શિવલિંગ છે, એના પછીનું એક આ બીજું શિવલિંગ છે પાલનપુરની અંદર, આ વિસ્તારની અંદર. એટલે એ લઈને પણ એની ખૂબ જ મહત્ત્વ હોય છે. અને અહીંયા ખૂબ પૌરાણિક મંદિર છે અને ગામ લોકો સાથે મળી, દરેક સમાજના લોકો મળી અને આ વિકાસમાં ખૂબ જ સહભાગી બન્યા છે.
હરગંગેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો આવતા હોય છે. જોકે શ્રાવણ માસમાં આ મંદિરે ભક્તોની ભારે ભીડ લાગતી હોય છે. પર્વતોની ગિરિમાળાઓમાં આવેલું આ મંદિર જ્યાં અનેક લોકો દર્શન કરવા માટે આવે છે અને જે પર્યટક આવે છે ત્યાં પર્વતો ઉપર ટ્રેકિંગ પણ કરે છે. એક પર્યટક સ્થળ જેવું લોકોને ગમતું આ સ્થળ છે, એટલે કે પર્વતોની ગોદમાં વિરાજમાન હરગંગેશ્વર મહાદેવ લોકોની આસ્થાનું મોટું કેન્દ્ર છે. ગ્રામ્યજનો ભગવાન ભોલેનાથ ઉપર અપાર શ્રદ્ધા ધરાવે છે અને દૂર દૂરથી અનેક ભક્તો દર્શન કરવા માટે આવે છે અને સંતાનની પ્રાપ્તિ હોય કે પુત્ર પ્રાપ્તિ હોય કે અન્ય કોઈ પણ માનતા બાધા રાખી હોય તો ભગવાન હરગંગેશ્વર મહાદેવ દરેક લોકોની મનોકામનાઓ પૂર્ણ કરે છે.
અમારા ગામમાં બહુ પૂરા જૂના પર્વતોમાંથી આ શિવલિંગ મળી આવેલા છે અને બહુ શ્રદ્ધાથી લોકો અહીંયા આવે છે અને માનવામાં આવે છે કે પશુપાલનને કંઈ રોગચાળો થયો હોય તો અહીંયા માનતા ગોળ માનવાથી તેમનું રોગચાળો મટી જાય છે અને બહુ દૂર દૂરથી લોકો આવે છે શ્રદ્ધાથી.
પાલનપુર તાલુકાના આ અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે બાદરપુરા ભૂતેડી ગામે એક આ રામેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. અહીંયા લોકો બહુ શ્રદ્ધાથી દર્શનાર્થે આવે છે અને અહીંયા આમ જો જોવા જઈએ તો દરેક મંદિરમાં એક જ શિવલિંગ હોય છે, પણ અમારા આ મહાદેવના મંદિરમાં સ્વયંભૂ રીતે પાંડવોના વખતથી, એટલે કે પૌરાણિક સમયથી બે શિવલિંગ મળી આવેલા છે. એટલે લોકો બહુ જ ઉત્સાહથી અને શ્રદ્ધાથી અહીંયા દર્શનાર્થે આવે છે. એટલે લોકો બહુ શ્રદ્ધાથી અહીંયા દર્શનાર્થે આવે છે અને અત્યારે જ્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે ત્યારે અહીંયા લોકોની બહુ જ ભીડ જોવા મળે છે. તો બસ બધા એકવાર અહીંયા દર્શનનો બહુ જ સરસથી લાભ લેવો જોઈએ.
બાદરપુરા ગામે આવેલા હરગંગેશ્વર મહાદેવના મંદિરે અનેક ધાર્મિક પ્રસંગો ઉજવવામાં આવે છે. શ્રાવણ માસમાં અવિરત બિલીપત્ર ચઢાડવા માટે લોકોની ભારે ભીડ જામતી હોય છે. પર્વતોની ગિરિમાળાઓમાં આવેલા આ મંદિરે વિશાળ જગ્યા હોવાથી અનેક લોકો અહીંયા પ્રસંગો પણ ઉજવતા હોય છે અને ગામના કે બહારના લોકો હરગંગેશ્વર મહાદેવ ઉપર ખૂબ જ શ્રદ્ધા ધરાવે છે અને કોઈ પણ શુભ કાર્ય પહેલાં આ મંદિરે આવીને અચૂક દર્શન કરતા હોય છે.